આવે તો ભુજમાં ભુજીયા ડુંગરનો મેળો પરંપરા રીતે ભરાતો જોવા મળે છે, ત્યારે સવારે ભુજીયા ઉપર દર્શન કરવા માટે ભક્તોની ભીડ. ભુજીયા ઉપર પગથિયા બનાવવામાં લોકોની માંગ ઉઠી છે. Story report by Darshan Mehta.
અહીંયા ભુજથી જ આવીએ છીએ.
ભુજિયો કેટલામી વાર ચડો છો?
ભુજિયો હું છેલ્લા 5 વર્ષથી ચડું છું. 100% શ્રાવણ મહિનો અને જે પવિત્ર મહિનો કહેવામાં આવે છે અને એમાંય ખાસ ભુજવાસીઓ માટે આ બહુ જ ઉલ્લાસભર્યું છે આજનો દિવસ, કેમ કે આજે પાંચમ છે અને ભુજંગ દેવે ઘણા બધા મારા જેવા છે ભુજના વાસીઓ છે અને આજુબાજુના ગામડાઓમાંથી પણ અહીંયા ચડવા માટે આવે છે. અબલ વૃદ્ધો સૌ આવે છે. પગથિયા બાબતે થોડુંક હું કહીશ કે જે વૃદ્ધ વ્યક્તિઓ છે એના માટે ખરેખર બહુ જ છે, એનું થોડુંક સમારકામ જેવું થાય એવી ભુજવાસીઓ તરફથી નમ્ર વિનંતી છે, કેમ કે જરાક આપણો પગ લપસ્યો તો નીચે જવાનો રહે છે, કેમ કે એની સમારકામ થવી ઘણી જરૂરી છે.
દાવડા શશિકાંત. આમ તો સારો છે એ ભુજંગદેવ છે અને એના પર નામ પાડ્યું છે ભુજિયો. આમ મેં તો ખાસ રસ્તા બારામાં કેવું છે કે જો સરકાર સ્મૃતિવન માટે આટલો ખર્ચો કરે છે તો આ રસ્તો છે લગભગ 1 કિલોમીટર જેવો થશે. આમ બાયપાસ છે અને 1 કિલોમીટર સુધી રસ્તો સારો બને, વાહનો આવી જઈ શકે અને પગથિયા જે પગથિયામાં થોડો સમારકામ કરાવે તો કાયમી પ્રશ્ન હલ થઈ જાય એમ.
ખાસ કરી
એના રોપવે સિવાય બીજો રસ્તો જ નથી.